એટલે આપણું શિક્ષણની સાથે સાથે આપણું શારીરિક
શાળા પસંદ ના કરે.
પસંદ ના કરે.
બરોબર? જે તે વખતે હવે એના પપ્પા એમ કહે છે કે સર, હવે લાભ મળે, જો એ છઠ્ઠામાં મળે, હવે હાથમાં મળે.
એટલે ઘણી વખત આવું થતું હોય છે. કઈ નહીં બેટા, એવી આવતી હોય છે અરજીઓ બધી? કેટલી હોય છે આમ એવરેજ?
અત્યારે અત્યાર સુધી ગઈ ને કેટલી 25-30 જેવી થઈ.
જોવા મળે છે. એટલે હું એમ કહું કે આવું આવું ઉદાહરણ લો અને પ્રેરણા લો આમાંથી. કશું ઈઝી જ છે બધું.
બહુ પરસેવો અમે ખૂબ પાડ્યો છે બેન અહીંયા, એટલે આ બધું છે.
શું છે બેટા, મજામાં બધા? સરસ, મજા આવી ગઈ તમારી સ્કૂલમાં. અમને તો એમ થાય કે અમે ભણવા આવી જઈએ.
તો એ હે ને પછી હેડિંગ ના આવડતો એને એ પછી હે ને એનો ફાયદો લઈ લે.
અચ્છા, એટલે તમારું બધું ડાઉન થઈ જાય હે ને?
હા, એટલે અમે હે ને ઈશારામાં વાત કરીએ.
કેવી રીતે ઈશારા મીન્સ કે?
એવી રીતે એ હે ને અમારા બોસ છે, ગમે તે રીતે હે ને અમારી સંગત વાત કરે એને કે આવી હે ને એકાદો હે ને પોસ્ટર છપાઈ દે અને હે ને આમ યુટ્યુબ પર મૂકી દે કે હે ને આવી રીતનું.
યોગા કરે, બરાબર. એક છોકરો મારો જે નેશનલમાં છે.
થઈ ગયું હે ને? કેવી મજા આવે. આમ તો પ્રવૃત્તિ કરતા જ હતા, પણ પેલું તો સોમથી શુક્ર સરસ ભણવાનું, શનિવારે બધી જ એક્ટિવિટી કરવાની. કેવી સરસ સરસ નિર્ણય લીધો ને બાળકો માટે. સરસ મહેનત કરે છે તો આપણને કેવું પ્રાઉડ થાય. આ તમારા માટે કરે છે ને, તમારા મમ્મી પપ્પા આવું તમને બધું કરાવી શકે ઘરે? તો અહીંયા પછી દિલથી ભણવાનું ને. અને દરેક
અમારી શાળાનું મેદાન છે, તેમાં બાળકો જુદી જુદી રમતો રમે છે અને આનંદ કરે છે. બાળકોને રિસેસ અને તાસ પ્રમાણે જુદી જુદી રમતો શીખવવામાં આવે છે.
સરસ, વેરી ગુડ બેટા.
નમસ્તે, અમારા વ્યાયામ ઘનશ્યામભાઈ પટેલ અને અમારા વ્યાયામ સહાયક નરેશભાઈ જાદવ અમને ખેલ મહાકુંભની તૈયારી રૂપે અમને પ્રેરિત બાળકોની પસંદગી કરે છે. ગયા વર્ષે અમે ઘોડા ફેંક, દોડ અને યોગામાં નેશનલ લેવલ સુધી પહોંચ્યા હતા.
અરે વાહ.
દરેક બાળકોને હસે હસે શાળામાં આવવાની ઈચ્છા થાય છે અને વર્ષમાં નાની મોટી રમતો દ્વારા અમારી શાળાનું વાતાવરણ રંગીન બની રહે છે. નમસ્કાર.
કરવું પડે, પછી નાહવું પડે, ચોખ્ખા થવું પડે, પછી સારા કપડાં પહેરીએ, ભગવાનને યાદ કરીએ. મમ્મી પપ્પાને કેટલા પગે લાગો છો? ચલો, સાચે બોલો છો? રોજ સવારે નાહી ધોઈ તૈયાર થઈ અને મમ્મી પપ્પાને પગે લાગવાનું અને પછી આપણા ભગવાનને પગે લાગવાનું. અને સ્કૂલે આવીને શિક્ષકોને, આપણા જે ટીચરો હોય ને, એમને નમસ્તે કરવાનું. શું કરવાનું? બધા બોલો છો? સરસ. ચલો આવજો. શું નામ બેટા તારું? યસ, અરે વાહ, વેરી ગુડ. હા, બબલી, વેરી ગુડ, સરસ. અરે અરે, મજા આવી ગઈ હા બેટા બધાને. સરસ સરસ. અરે વાહ, આ તો બહુ નાની નાની દેખાય છે બેટા. હે, સરસ. ચલો આવજો બધા.
ઊર્જા પ્લેટ પરથી પરિવર્તન થાય છે તેનો ઉપયોગ કરીએ છીએ. સૂર્યની ઊર્જા વિદ્યુત ઉર્જામાં રૂપાંતર થાય છે. સૂર્યની ઊર્જા તેને પૃથ્વીમાંથી અને તેને 24 કલાકમાં છે. આ મનુષ્યનું મગજ છે. તેના ત્રણ ભાગ હોય છે: અગ્ર મગજ, મધ્ય મગજ અને પશ્ચ મગજ. મનુષ્યનું બધું જ મગજ આ ત્રણ ભાગ રાખે છે. આ સ્ટ્રોક છે તે ઊર્જાના સિગ્નલ પર કામ કરે છે. તેની બે સપાટી હોય છે, પરવલય સપાટી અને વસ્તી સપાટી. વસ્તી સપાટીને પશ્ચ મગજ.
તમારા સ્કૂલમાંથી.
શરૂઆતમાં 1.5 મીટર હોય છે. મોટા આંતરડાની લંબાઈ 7.5 મીટર હોય છે. આ પવનનું ગતિનું જાણવાનું સાધન છે. આમાં ત્રણ કપ આવેલા હોય છે. આ દરિયાકાંઠે આવેલું હોય છે.
સરસ. શું છે હે ને? પેલું તો આપણને અહીંયા ખબર જ ના હોય ને આપણે બહાર ક્યાંક જોઈએ કે ભાઈ શું હશે, પણ તમને વિદ્યાર્થીઓને તો તમે ભણો છો એટલે તરત ખબર પડી જાય, તો કોઈને સમજાઈ પણ શકાય ને, એ વસ્તુ ફાયદો થાય ને આપણને. એટલે કેવું સરસ છે અહીંયા જો ભાઈ ફેસિલિટી તમારી બધી.
આ અમારી શાળા તરફથી જ્ઞાનકુંજ કમ્પ્યુટર લેબ છે. અને જ્ઞાનકુંજ તરફથી કુલ 16 કમ્પ્યુટર આવેલા છે. અમારા સાહેબ શ્રી દરેક ધોરણને રોજ અહીંયા કમ્પ્યુટર શીખવાડવા લઈ જાય છે. અમે અહીંયા ઘણી બધી નવી પ્રોગ્રામિંગ શીખ્યા છીએ, જેમ એક્સેલ, વર્ડ. તેમજ અમારા નવા સાહેબ જેમને અમને એક નવી વસ્તુ શીખવાડી છે, તેનું નામ છે એનિમેશન. અત્યારે જે કોઈ કાર્ટૂન બને છે તે બધું એનિમેશનથી બને છે. તે અમારા સાહેબે અમને શીખવાડ્યું છે. તેની માટે અમારે એક સેકન્ડનો સીન બનાવવા માટે અમારે કોઈ 500 પગલાં દોરવા પડે છે, ત્યારે જઈને કોઈ એક મિનિટનો સીન બને છે. ત્યારબાદ તમને મારો મિત્ર ભાર્ગવભાઈ વાઘેલા આગળની રજૂઆત કરશે.
આ અમારો જ્ઞાનકુંજ સ્માર્ટ કોમ્પ્યુટર લેબ છે. કોમ્પ્યુટરમાં આ કોમ્પ્યુટર રૂમમાં કોમ્પ્યુટર કુલ 16 કોમ્પ્યુટર છે. કીબોર્ડમાં 107થી 108 કી હોય છે. કોમ્પ્યુટરના મુખ્ય ચાર ભાગ છે: CPU, mouse, keyboard, printer. કોમ્પ્યુટરમાં એક્સેલ પ્રોગ્રામ, વર્ડ ખોલી શકીએ છીએ. વર્ડમાં ચિત્રો અને સ્પેલિંગ પણ લખી શકીએ છીએ.
સરસ સરસ, વેરી ગુડ.
સર્ટિફિકેટ આપવામાં આવે છે. તમે ખૂબ સરસ કામગીરી કરો છો, દરેક પ્રવૃત્તિમાં આગળ નંબર લાવો છો, તો એના માટે તમને એપ્રિશિએટ કર્યા છે. તો આપણે નક્કી કરવાનું કે આવા સર્ટિફિકેટની ફાઇલ આખી બનવી જોઈએ, મેડલો પણ બનવા જોઈએ, હે ને? અને એની પાછળ જુઓ તમે, જે કંઈ દેખાય છે તમને કોઈ નંબર કે એવું?
પાછળ વાંચો બેટા, કંઈક લખ્યું છે. શું લખ્યું છે?
શું લખ્યું છે વાંચો તો. હા, બોલો બોલો.
ફરિયાદ ક્યાં કરશો? ફરિયાદ કેવી રીતે કરશો?
બાળકોને જે કોઈ પણ તકલીફ હોય કે તમને કોઈ હેરાન કરતું હોય, તમને કોઈ સગવડ ન મળતી હોય, તો તમને એવી ફરિયાદ હોય તો એ ફરિયાદ તમે ક્યાં કરશો? તો એ ફરિયાદનો અહીંયા નંબર લખેલો છે, જુઓ.
કયો છે? જુઓ જો નંબર છે, ચાઇલ્ડ હેલ્પલાઇન.
આ 1098. કયો નંબર?
આપણે જેમ બીમાર પડીએ અને પછી 108ને ફોન કરીએ છીએ તો કેવી તરત એમ્બ્યુલન્સ આવી જાય છે, આવે છે ને? તો આ જે બાળકો માટેની એક હેલ્પલાઇન નંબર છે કે કોઈ પણ તમને તકલીફ ના હોય, બીજા કોઈ બાળકને તકલીફ હોય, કોઈ મમ્મી પપ્પાને આ વાત કહેજો કે કોઈ પણ આવી તકલીફ હોય તો તરત જ આ નંબર ઉપર, હેલ્પલાઇન નંબર ઉપર ડાયલ કરવાનું અને ત્યાં તમને એની માટે જે બાળકને તકલીફ હોય એના નિવારણ માટે આ ટીમ હાજર થાય. બરાબર? એટલે આ સરકાર દ્વારા એ કરેલું છે. અને થોડા.